સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાची, નુરવે પુરવે પ્રેમ કૃપા જયાची.
નમસ્કાર, શ્રી ગણેશ. ગણેશ ઉત્સવના પાવન પર્વમાં આજે આપણે ગણેશ પૂજા અર્ચનમાં મહત્ત્વની દુર્વા છે તેના વિશે સમજીએ. બે બાજુ ધારવાળું ઘાસ, જેને આપણે દુર્વા કહે છે, તે ગણેશ પૂજા અર્ચનમાં ખૂબ જ મહત્ત્વની જરૂરિયાત છે. મુંબઈમાં સિદ્ધિવિનાયક મંદિરમાં લીલા ઘાસ અને જાસૂદના ફૂલની માળા ચડે છે. જ્યારે વૈદિક ઋચાઓથી ભગવાનનું પૂજન થાય છે ત્યારે આંગળીમાં ઘાસની વીંટી પહેરવામાં આવે છે. માન્યતા એવી છે કે આનાથી પૂજા કરનાર પવિત્ર બને છે અને ધાર્મિક વિધિ કરવા તૈયાર કરે છે. આ ઘાસમાં એકવાર ચૂંટ્યા પછી ફરીથી ઉગવાનો એક વિશિષ્ટ ગુણ છે. તે સ્થિતિસ્થાપક છે અને પાણીની અછતમાં ઉગવાની ક્ષમતા ધરાવે છે. આ ઘાસમાં આ જ ગુણ હોય છે, કારણ કે એવું માનવામાં આવે છે કે વર્ષો પહેલાં જ્યારે દેવતાઓએ ક્ષીરસાગરનું મંથન કર્યું ત્યારે તેમાંથી અમૃત કુંભ બહાર આવ્યો હતો, જે અમૃતત્વ બક્ષતો હતો. આ કળશને ઘાસ પાથરીને તેના પર મૂકવામાં આવ્યો હતો. તેનાથી આ ઘાસને સહેલાઈથી ફરી ઉગવાની ક્ષમતા મળી છે. આ ઘાસ પુનઃનાવીન્ય અને પુનઃ ઉત્પન્ન કરવાની શક્તિનું પ્રતીક છે. આ જ વિચાર ગણેશજીના પેટની આજુબાજુ રહેલો સર્પ દર્શાવે છે. આ ફળદ્રુપતાના બંને ચિહ્નોને ફરીથી વસવું અને જે નાશ પામે છે તેને પુનઃજીવિત કરવાની માનનીય ઈચ્છાના પ્રતીક છે. આપ સૌને ગણેશ ઉત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હર ઘર વશિષ્ઠ, હર દિલ વશિષ્ઠ. Thank you.